સુરતમાં ગયા વર્ષ કરતા અન્ય રોગોના દર્દીઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. કોરોનાને પગલે સાવચેતી રાખતા લોકોએ અન્ય રોગોને માત આપવામાં સફળતા મેળવી છે.
સુરતમાં દર વર્ષની સરખામણીએ આ વર્ષે અન્ય રોગોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. કોરોનાની સાવચેતીના પગલે સુરતીઓએ બીજા રોગોને પાછળ પાડી દીધા છે. કોરોનાની સાવચેતીના પગલે લોકો ફૂલ કપડાં પહેરતા થયા છે, જેને લઈને મચ્છરજન્ય રોગોમાંથી આ વર્ષે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તેમજ લોકો જે રીતે પાણીમાં સાવચેતી રાખે છે અને પાણી એકઠું થવા નથી દેતા, તેના કારણે મચ્છરનો ઉપદ્રવ ઘટ્યો છે, જેના પરિણામે મચ્છરજન્ય રોગોમાં ઘટાડો થયો છે. તેમજ માસ્ક અને સેનિટાઈઝરના ઉપયોગને કારણે વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ ઘટ્યું છે, જે રોગના દર્દીમાં આ વર્ષે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તેમજ કોરોનાને લઈને લોકો ગરમ પાણી પીતા થયા છે, જેના પરિણામે પાણીજન્ય રોગોમાં સતત ઘટાડો થયો છે. એટલે કહી શકાય કે કોરોનાની સાવચેતીના પગલે સુરતીઓએ અન્ય રોગો સામે પણ નિયંત્રણ મેળવ્યું છે. આમ તમામ શહેરીજનો પોતાની સાવચેતી રાખતા થાય તો રોગો સામે રક્ષણ ચોક્કસ મેળવી શકશે.
આપણે કોરોનાની અંદર આપણે બધાએ જોયું કે લોકોએ માસ્કનો મેક્સિમમ ઉપયોગ કરવાનું ચાલુ કરી દીધું અને સાથે સાથે જે આપણે અપીલ કરી હતી કે વારંવાર હાથ ધોવા અથવા તો સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. આપણે બધા જ જાણીએ છીએ કે જે પાણીજન્ય રોગ છે એટલે એ એ વારંવાર હાથ ધોવાને કારણે અથવા તો પર્સનલ હાઇજીન રાખવાને કારણે એ રોગચાળાની અંદર ખૂબ જ નોંધપાત્ર ઘટાડો આપણને જોવા મળ્યો છે.